નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે ધોરણ છના બધા જ વિષયના MOST IMP પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને દરેક વિષયના જે MOST IMP પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના માટેના દરેકે દરેક MOST IMP પ્રશ્નપત્ર, દરેક વિષયના જે બબ્બે ત્રણ ત્રણ આપણે MOST IMP પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે તે અને જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો દોસ્તો, શરૂ કરીએ ધોરણ છ વિષય હિન્દી પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ, એકવીસ દસ બે હજાર ચોવીસના સોમવારના રોજનું પ્રશ્નપત્ર. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય છે બપોરે બેથી પાંચ. પ્રશ્ન એક અ, નિમ્નલિખિત પંક્તિઓ કે ભાવાર્થ અપને શબ્દ મેં લીખીએ, કિન્હી દો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા આપણને પંક્તિ આપી છે, એક એક તેજ એક હવા એક હી પાની, જીવન હે સુખ દુઃખ કી એક કહાની. તો જોઈએ ઉત્તર. इन पंक्तियों का अर्थ है कि दुनिया में हर चीज़ एक दूसरे से जुड़ी हुई है। जैसे तेज प्रकाश, हवा और पानी सभी का एक ही स्रोत है। उसी तरह जीवन में सुख और दुख भी साथ साथ चलते हैं। जीवन की कहानी सुख और दुख के अनुभवों से मिलकर बनी होती है। મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ આવી રહી છે, એના માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ અને એ પણ બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર દોસ્તો તમને મળી જવાના છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે, આ જે અસાઇનમેન્ટ છે તે પીડીએફ સ્વરૂપે લઈ અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, તમારી જે એકમ કસોટીઓ છે, તમારી જે ગયા વર્ષના પ્રશ્નપત્રો છે તેની અંદરથી જે MOST IMP પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તેની એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અહીંયા તમને ઓનલી પ્રશ્નપત્ર જોઈએ તો એ પણ મળી જશે અને સોલ્યુશન સાથે જોઈએ તો પણ મળી જશે. અને જે અસાઇનમેન્ટ છે તેની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. પરંતુ મિત્રો, આ જરૂરથી મેળવી લેજો, કારણ કે તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો અને સાથે સાથે સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો, એ આપણી ગેરંટી છે મિત્રો. તો જરૂરથી મેળવી લેજો. નંબર તમને અહીંયા આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ તમે સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર મંગાવી શકો છો. દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષકોને નમ્ર અપીલ છે કે અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેવો, પરીક્ષામાં ખૂબ ઉપયોગી સાબિત થશે. બીજી પંક્તિ, રાષ્ટ્ર में ऐक्य यही कर्म हमारा, प्रगति न्याय मानवता धर्म हमारा। तो राष्ट्रों में एकता और समर्पण का संदेश देती है। इसमें कहा गया है कि हमारा कार्य राष्ट्रों में एकता बनाए रखना है और हमारा धर्म प्रगति, न्याय और मानवता की सेवा करना है। यह हमें अपने कर्तव्य और मानवता के प्रति संवेदनशील रहने की प्रेरणा देती है। ત્યાર પછી ત્રીજું, ઘર ઘર મેં ગુંજ રહા નિશદિન યહ મધુર ગાન. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે કાવ્ય પંક્તિ છે એનું પણ તમારે જે સોલ્યુશન છે તે અહીંયા લખવાનું છે, બરાબર? હવે આ જે સોલ્યુશન જે છે તે અહીંયા ભૂલથી રહી ગયેલું છે મિત્રો, પણ આપણી જે પીડીએફ તમે મેળવશો તો પીડીએફની અંદર તમને આનું સોલ્યુશન ખૂબ જ સરસ રીતે મળી જશે, બરાબર? તો જરૂરથી પીડીએફ મેળવી લેજો. બી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી દો, જેના કુલ બે માર્ક છે. પેલું, પ્રકૃતિ કે દો તત્વ કે નામ લીખીએ. તો ચંદ્રમા, સૂર્ય, ભૂમિ, આકાશ, હવા ઓર પાની. બીજું, આપ પ્રાર્થના કરને કે લીએ કहाँ જાતે हैं? તો જવાબ આવશે, મેં પ્રાર્થના કરને કે લીએ મંદિર જાતા હું. ત્રીજું, એક જગત એક લોક काव्य में कौन सी भावना विकसित होती है? तो एक जगत एक लोक में कवि ने कहा है कि यह सारा विश्व एक है, सारी मानव जाति एक है, संसार के सब लोग एक सब सब लोग ऐसी एकता का अनुभव करें, सब में समता और ममता का भाव हो। इस प्रकार कवि ने इस कविता में विश्व बंधुत्व की भावना प्रकट की है। प्रश्न नंबर બે એ, सही वाक्यांश चुनकर वाक्य फिर से लिखिए। એમાં પેલું, જંગલ મેં કોણ રહેતા થા? તો જવાબ આવશે વિકલ્પ અ, હિરની, એટલે કે જંગલ મેં હિરની રહેતી હતી. બીજું, હિરની કો અસ્પતાલ કોણ લે ગયા? તો જવાબ આવશે વિકલ્પ ક, શિકારી. વાક્ય બનશે, હિરની કો અસ્પતાલ શિકારી લે ગયા. ત્યાર પછી બી, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, શિકારી પેડ કે પીછે ક્યાં કર રહા થા, ક્યોં? તો જવાબ આવશે, શિકારી પેડ કે પીછે छिप कर निशान साध रहा था क्योंकि उसे हिरनी का शिकार करना था। બીજું, ઉડને વાલે ચાર પક્ષીઓ કે નામ લીખીએ. તો ઉડને વાલે ચાર પક્ષીઓ કે નામ કબૂતર, તોતા, કૌવા ઓર ચિડિયા. ત્યાર પછી સી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી દો, જેના કુલ છ માર્ક છે. પેલું, આપને દેખે હુએ જંગલી પ્રાણીઓ કે છ નામ લીખીએ. तो मैंने देखे हुए छह जंगली प्राणियों शेर, हाथी, चित्ता, भालू, हिरण और लोमड़ी। ત્યાર પછી બીજું, शिकारी का हृदय परिवर्तन हुआ समझाइए। तो जंगल में शिकारी ने एक मोटी ताजी हिरनी देखी। शिकारी एक पेड़ के पीछे छिप गया और हिरनी की ओर निशाना साधा। दौड़ती हुई हिरनी निशाने की सीध में आते ही शिकारी ने गोली छोड़ी। शिकारी हिरनी के पास गया। उसने देखा कि हिरनी ने एक छोटे शावक को जन्म दिया है। शिकारी की गोली हिरनी की टांग में लगी थी। हिरनी की आंखों में आंसू बह रहे थे। यह दृश्य देखकर शिकारी का दिल भर आया। उसे बहुत पछतावा हुआ। इस तरह शिकारी शिकारी का हृदय परिवर्तन हुआ। ત્રીજું, हमें पशुओं के साथ कैसा व्यवहार करना चाहिए? तो हमें पशुओं के साथ दयापूर्ण व्यवहार करना चाहिए। प्रश्न नंबर ત્રણ, निम्नलिखित मुहावरों का अर्थ देखकर वाक्य में प्रयोग वाक्य में प्रयोग करके लिखिए किन्हीं तीन, જેના કુલ છ માર્ક છે. પેલું છે વચન દેના યાની કે વાદા કરના. વાક્ય બનશે, राजा दशरथ ने रानी कैकेयी को तीन वचन दिए। आदत का गुलाम होना यानी कि आदत से मजबूर मजबूर होना। वाक्यांश, वह झूठ बोलना छोड़ नहीं सकता क्योंकि वह आदत का गुलाम है। अनसुनी करना यानी कि ध्यान न देना। વાક્यांश, माँ की बात अनसुनी करके तुमने अच्छा नहीं किया।
ચોથું છે શર્મ સે પાની પાની હોના, યાની કે બહુત લજ્જિત હોના. વાક્ય આવશે ચોરી પકડી જાને પર નૌકર શર્મ સે પાની પાની હો ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત એટલે કે નીચે દિએ ગયે ચિત્ર કે આધાર પર આઠ સે દસ વાક્ય લીખીએ, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા આપણને એક તમે જોઈ શકો છો કે સરસ મજાનું ગામડાના ચિત્ર આપવામાં આવેલું છે. તો એના ઉપરથી તમે જોયો તો આ પ્રમાણે આપણે લખી શકીએ. જો, इस चित्र में एक समृद्ध गांव का दृश्य है। गांव में कुछ पक्के मकान और कुछ साधारण घर है। गांव में एक मंदिर है, उसके शिखर पर ध्वजा फहर रही है। <clears throat> गांव के बाहर एक पक्का कुआं है। कुएं से कुछ दूर एक बैल खड़ा है। गांव में जाने का रास्ता साफ सुथरा है। एक लड़का और एक लड़की गांव में जा रहे हैं। चित्र में एक और गांव से लगी हुई खेत है। खेत एक खेत में तैयार फसल दिखाई दे रही है। पौधों पर बालियां है। खेत में बैठे हुए व्यक्ति के साथ में हंसिया है। खेत में धान के पौधे हैं। खेतों के आसपास पेड़ लगे हुए हैं। इस प्रकार चित्र में दिखाया गया गांव सचमुच सुंदर है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, અંકો કો શબ્દ મેં લીખીએ, જેના કુલ છ માર્ક છે. પહેલું છે ચોસઠ, બીજું છે છિયાનવે, ત્યાર પછી છે પચહત્તર, ત્યાર પછી છે બ્યાસી, ત્યાર પછી તિરપન, ત્યાર પછી છે અઠાસી અને આ છે અસી. પ્રશ્ન નંબર છ, નીચે દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કીજીએ, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક હિન્દી પેરેગ્રાફ આપેલો છે. હિન્દી પેરેગ્રાફનું અનુવાદ આપણે કરવાનું છે, તો આ પ્રમાણે થશે. પૂરી વાત સાંભળીને રાણીએ કહ્યું, તારો બળદ તો નિર્બળ હશે, તે અમારા બળદની સાથે નહીં ચાલી શકે, માટે તું બંને બળદને લઈ જા. ખેડૂતની પત્ની બંને બળદને લઈને ખેતર પહોંચી. ખેડૂત ખૂબ ખુશ થયો. ભોજ રાજાએ કહ્યું, જો ક્યારેય કોઈ તકલીફ હોય તો મારી પાસે આવજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત શબ્દો કા વચન પરિવર્તન કરકે ઉસકા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. બચ્ચે, તો એનું વચન પરિવર્તન થશે બચ્ચા, એટલે કે બહુવચનમાં ફેક વચન, અને વાક્ય બનાવીએ તો વહ બચ્ચા સ્કૂલ જા રહા હૈ. સેવા, વચન પરિવર્તન થશે સેવાએ, વાક્ય બનશે ડોક્ટર કી સેવાએ લોગો કે લીએ બહુત મદદગાર હોતી હૈ. ત્યાર પછી છે વસ્તુએ, તો એનું વચન પરિવર્તન થશે વસ્તુ, વાક્ય બનશે ઇસ દુકાન મેં હર પ્રકાર કી વસ્તુ મિલતી હૈ. પંખુડી, વચન પરિવર્તન થશે પંખુડિયા, વાક્ય બનશે ગુલાબ કી પંખુડિયા બહુત કોમલ હોતી હૈ. ફૂલ, વચન પરિવર્તન થશે ફૂલ, વાક્ય બનશે બગીચે મેં કઈ રંગ બેરંગે ફૂલ ખીલે હૈ. બગીચે એનું થશે બગીચા, વાક્ય બનશે મેરા ઘર એક સુંદર બગીચા કે મેરા ઘર એક સુંદર બગીચા કે પાસ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ એ, પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, બાવન સે પહેલે આને વાલી સંખ્યા કૌન સી હૈ? તો બાવન સે પહેલે આને વાલી સંખ્યા ઇક્યાવન હૈ. બીજું, ઇકહત્તર કે બાદ આને વાલી સંખ્યા કૌન સી હૈ? તો ઇકહત્તર કે બાદ આને વાલી સંખ્યા બહત્તર હૈ. ત્રીજું, તકિયા શબ્દ કો ગુજરાતી મેં ક્યાં કહતે હૈ? તો તકિયા શબ્દ કો ગુજરાતી મેં ઓશીકું કહેતે હૈ. સતાનબે કે બાદ આને વાલી સંખ્યા કૌન સી હૈ? તો સતાનબે કે બાદ આને વાલી સંખ્યા અઠાનબે હૈ.
પાંચમું, छप्पन, अट्ठावन और सत्तर में सबसे बड़ी संख्या कौन सी है? तो छप्पन, अट्ठावन और सत्तर में सबसे बड़ी संख्या सत्तर है। बी, प्रश्नों के उत्तर लिखिए, किन्हीं तीन। પેલું, तिरपन को अंकों में कैसे लिखते हैं? તો तिरपन को अंकों में અહીંયા તમે જોઈ શકો છો, પાંચડે તગડે तिरपन लिखते हैं। सौ को अंकों में कैसे लिखते हैं? તો અહીંયા આપણને આપેલું છે। इक्यानबे को अंक में कैसे लिखते हैं? તો અહીંયા તમે જોઈ શકો છો, આપેલું છે। इकसठ से पहले आने वाली संख्या તો સાઠ। ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નિમ્નલિખિત વાક્યો में ઉચિત સ્થાન પર વિરામ ચિહ્ન લગાકર વાક્ય ફિર સે लिખીએ, જેના કુલ ચાર માર્ક છે. પેલું, વાહ કિતના સુંદર ઘર હૈ, તો વાહ પછી આવશે ઉદ્ગાર ચિહ્ન અને કિતના સુંદર ઘર હૈ પછી પૂર્ણ વિરામ. મેરે દોસ્ત કા નામ રવિ હૈ, તો મેરે દોસ્ત કા નામ રવિ અવતરણ ચિહ્નમાં અને છેલ્લે પૂર્ણ વિરામ. આપ ક્યાં કરેંગે, છેલ્લે આવશે પ્રશ્ન ચિહ્ન. પિતાજીને કહા આપ જાઈએ, પિતાજીને કહા પછી ડેશ, આપ જાઈએ અવતરણ ચિહ્નમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નિમ્નલિખિત સમાનાર્થી શબ્દ કા અર્થ દેખકર ઉસકા વાક્ય में પ્રયોગ કીજીએ. પેડનું થશે વૃક્ષ, વાક્ય બનશે વૃક્ષ હમેં છાંવ ઓર ફલ દેતા હૈ. બગીચાનું થશે વાટિકા, વાક્ય બનશે હમારે ઘર કે પાસ બહોત બડા વાટિકા હૈ. ધરાનું થશે ધરતી, વાક્ય આવશે યહ ધરતી બહુત સુંદર હૈ. નદીનું થશે સરિતા, વાક્ય આવશે નર્મદા ગુજરાત કી સબસે બડી સરિતા હૈ. ફૂલનું થશે પુષ્પ, વાક્ય બનશે આજ મંદિર મેં બહોત સારે પુષ્પ ધ. પ્રશ્ન નંબર અગિયાર, નિમ્નલિખિત વિષય પર નિબંધ लिखिए, કિન્હી એક, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું, મેરા પ્રિય ત્યોહાર, तो भारत में हम बहुत सारे त्योहार मनाते हैं। त्योहार हमारे जीवन में उत्साह और उमंग भर देते हैं। होली, दिवाली, नवरात्रि, रक्षाबंधन, जन्माष्टमी इत्यादि हमारे मुख्य त्योहार है मुख्य त्योहार है। मैं सारे त्योहार बड़े उत्साह और उमंग से मनाती हूँ, परंतु होली मेरा सबसे प्रिय त्योहार है। होली रंगों का त्योहार है। यह त्योहार दो दिनों तक मनाया जाता है। होली का त्यौहार फाल्गुन मास की पूर्णिमा को मनाया जाता है। होली के दिन रात को होलिका दहन किया जाता है। गोबर के उपले, लकड़ी इत्यादि से होली बनाई जाती है। रात को होली जलाई जाती है। लोग होली की पूजा करते हैं। होली के दूसरे दिन धुलेंडी का त्यौहार मनाया जाता है। धुलेंडी के दिन धुलेंडी के लिए हम रंग, पिचकारी, पानी के गुब्बारे इत्यादि खरीदने खरीदने खरीदते हैं। लोग एक दूसरे पर रंग लगाते हैं। बच्चे पिचकारी में पानी और रंग भरकर एक दूसरे पर उड़ाते हैं। गांव में लोग गोबर और कीचड़ से भी होली खेलते हैं। मंदिरों में गुलाल और फूलों से होली खेली जाती है। मैं भी अपने दोस्तों के साथ होली खेलूंगी। हम सारा दिन होली खेलने खेलते हैं और होली खेलने के बाद नदी किनारे स्नान करने जाते हैं। એવી રીતે બીજો નિબંધ અહીંયા આપણને વર્ષા ઋતુ આપેલો છે. આ વિડીયોને સ્ટોપ કરીને તમે આ નિબંધનો પણ અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે, અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.
ત્રીજો નિબંધ છે પરિશ્રમ કા મહત્વ, એ નિબંધ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ છના એક નવા વિષયની આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના જે MOST IMP પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ જે પ્રશ્નપત્ર છે એની પીડીએફ પણ મેળવી લેજો, કારણ કે આ જે MOST IMP સવાલો જે છે, MOST IMP ક્વેશ્ચન છે તે આપણે અહીંયા મૂકેલા છે. અને આ જે પ્રશ્નોના ઉત્તરો જે છે તમારી પરીક્ષામાં પૂછાવા માટેના હોટ ફેવરિટ પ્રશ્નો છે, કારણ કે તમારી જે એકમ કસોટીઓ છે, અત્યાર સુધીની બધી એકમ કસોટીઓ, તમારી જે સ્વ અધ્યયન પોથી છે અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે, બધામાંથી જે MOST IMP પ્રશ્નો હોય ને તે વીણી વીણીને આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.